નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બ્રહ્મ આયોગની પૂર્વ માંગણી સંદર્ભે રાજ્યપાલને આવેદનપત્ર આપતા બ્રહ્મ સમાજના અગ્રણીઓ. વાઈબ્રન્ટ સિરામિક એક્સપો એન્ડ સમિટનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. કોંગ્રેસ દ્વારા યશ ગાથા દિવસની ઉજવણી કરાઈ. સમા સ્કૂલ દ્વારા પર્યાવરણના વિષય પર ખાસ કાર્યક્રમનું આયોજન. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ગાંધીનગર રાજભવન ખાતે બ્રહ્મ વિકાસ આયોગની પૂર્વ માંગણી અંગેનું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે અંગે પૂરક રિમાઇન્ડરના ભાગરૂપે સમાજના અગ્રણીઓ શૈલેષ જોશી, ડામરાજી રાજગોર, યજ્ઞેશ દવે, જગત શુક્લ, અશ્વિન ત્રિવેદી, અનિલ શુક્લ, હેમાંગ રાવલ, વિપુલ ઉપાધ્યાય, કન્યાલાલ પંડ્યા, કનુ રાવલ, પ્રદીપ રાવલ, દિવ્ય ત્રિવેદી, કપિલ ઉપાધ્યાય મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલીને રૂબરૂ મળીને બ્રહ્મ સમાજની આપવીતીથી વાકેફ કર્યા હતા અને આંધ્રપ્રદેશ તેમજ તેલંગાણા રાજ્યના બ્રહ્મ વિકાસ આયોગ બનાવવામાં આવ્યા છે તે મુજબ ગુજરાતના 62 લાખ બ્રાહ્મણોને પણ આયોગ આપવાની ભલામણ કરતી વિનંતી કરી હતી. આ સમયે અશ્વિન ત્રિવેદીએ સમાજના સૌ અગ્રણીઓનો પરિચય આપ્યો હતો. ડામરાજી રાજગોર તથા પ્રમુખ શૈલેષ જોશીએ સમાજની સ્થિતિથી વિષયક માહિતી આપી રાજ્યપાલને માહિતગાર કર્યા હતા. પરશુરામ ફાઉન્ડેશનના જગત શુક્લએ મંદિરના પૂજારીઓને પોતાનો હક આયોગ દ્વારા પ્રાપ્ત થાય તેવી વિનંતી કરી હતી. જ્યારે સમાજના મહામંત્રી અને આયોગ કમિટીના કન્વીનર યજ્ઞેશ દવે અને હેમાંગ રાવલે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ માગણીઓ પૂર્વે આપવામાં આવેલી છે, જે ભલામણ આપ શ્રી યોગ્ય રીતે કરો તેના થકી બ્રાહ્મ સમાજના શિક્ષણ, રોજગારી તેમજ અન્ય લાભો પ્રાપ્ત થાય. અંતમાં પ્રદીપ રાવલે મહામહિમ રાજ્યપાલ ને બ્રાહ્મણોએ સમાજમાં આપેલા યોગદાન માટે આયોગ આપવા વિનંતી કરી હતી. સમગ્ર માંગણીઓને મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલીએ સાંભળ્યા બાદ સમાજના અગ્રણીઓને માંગણી સંદર્ભે જરૂરી ભલામણ કરી યોગ્ય ઘટતું કરવા જણાવ્યું હતું.
વાઈબ્રન્ટ સિરામિક એક્સ્પો એન્ડ સમિટનું સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું. આ ઇવેન્ટનું આયોજન મોરબી સિરામિક એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્પષ્ટપણે જણાવ્યું કે વિશ્વના ઉદ્યોગો અને પૂંજી નિવેશકો ગુજરાતમાં રોકાણ માટે આકર્ષિત થાય તેના મૂળમાં ગુજરાતના ઔદ્યોગિક ઉત્પાદનો અને શ્રેષ્ઠ સુવિધાઓની વિશ્વસનીયતા અને ગુણવત્તા, ક્રેડિબિલિટી અને ક્વોલિટી છે. મુખ્યમંત્રીએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2017ની પ્રી ઇવેન્ટ અમદાવાદમાં આયોજિત વાઇબ્રન્ટ સિરામિક એક્સપો એન્ડ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. મોરબી સિરામિક એસોસિએશનના ઉપક્રમે આ ત્રિદિવસીય સમિટમાં વિશ્વના 22 દેશ તથા ભારતના 20થી અધિક રાજ્યોના સિરામિક ઉત્પાદકો, વિક્રેતાઓ ભાગ લઈ રહ્યા છે. વિજય રૂપાણીએ જણાવ્યું કે ગુજરાતની ઓળખ જેમ સુરતનો હીરા ઉદ્યોગ છે, તેમ મોરબીના સિરામિક ઉદ્યોગ પણ વર્લ્ડ ક્લાસ ખ્યાતિ ધરાવે છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું કે આ વાઇબ્રન્ટ એક્સપો એન્ડ સમિટ સિરામિક ઇન્ડસ્ટ્રીઝને વિકાસની વધુ મોટી છલાંગ ભરવાની તક પ્રાપ્ત થશે. મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોજાઈ રહેલા વાઇબ્રન્ટ સમિટ ગુજરાતની વૈશ્વિક ઓળખ બની છે તેની ભૂમિકા આપી હતી. ગુજરાતની ભૂમિ આ સમિટને પગલે ઉર્વભૂમિ બની રહી છે. અહીંયા રૂપિયો વાવો અને ડોલર લણવાની સમી તક ઉપલબ્ધ થાય છે. આગામી જાન્યુઆરી 17માં યોજાનારી વાઇબ્રન્ટ સમિટ વિશ્વના 14થી વધુ રાષ્ટ્રો સહભાગી થવાના છે. એટલું જ નહીં, 100થી વધુ ડેલિગેટ્સ પણ આ સમિટમાં ભાગ લઈ રહ્યા છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મોરબી સિરામિક એસોસિએશન અને વિવિધ સિરામિક ઉદ્યોગકારોને 11 જેટલા વિદેશી ઉત્પાદકો સાથે પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને કન્સાઇનમેન્ટ એમઓયુ કરાયા હતા. સિરામિક એસોસિએશન દ્વારા 11 લાખનો ચેક મુખ્યમંત્રીને કલ્યાણ કેળવણી નિધિ માટે આ અવસરે અર્પણ કરાયો હતો. પ્રારંભમાં સિરામિક એસોસિએશનના પ્રેસિડેન્ટ કુંડારિયાએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ગ્લોબલ નેટવર્કના સીઈઓ જગત શાહે વાઇબ્રન્ટ સિરામિક એક્સપોની સફળતા માટે વિદેશમાં રોડ શો નો મળેલો પ્રતિસાદની માહિતી આપી હતી. મુખ્યમંત્રી સિરામિક ઉદ્યોગને તેમના ઇનોવેશન માટે એવોર્ડ ફોર એક્સલન્સ અર્પણ કર્યા હતા. તેમણે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ અને સેનેટરી વેરના માર્કેટનું સ્પિરિટસનું વિમોચન પણ કર્યું હતું. આ અંગે મોરબી સિરામિક એસોસિએશનના વિટ્રીફાઈડ ટાઇલ્સ સેગમેન્ટના પ્રમુખ કેજી કુંડારિયાએ જણાવ્યું કે મોરબીમાં સિરામિક ઉદ્યોગ નિકાસ બજાર સર કરવા માટે પ્રયત્નશીલ છે. ચાલુ વર્ષે નિકાસના 40% વૃદ્ધિ સાથે 6000 કરોડ પર પહોંચવાની ધારણા ધરાવે છે. મોરબી લગભગ 600થી વધુ યુનિટ કાર્યરત છે. ગયા વર્ષે ઉદ્યોગોને લગભગ 24,500નું સ્થાનિક ટર્નઓવર નોંધાયું હતું. અદાણી પોર્ટ એન્ડ એસઈઝેડના પ્રેસિડેન્ટ અમિત ઉપલેશ્વરે મુન્દ્રા પોર્ટમાં સિરામિક ટાઇલ્સ અને સેનેટરી વેર માટે ખાસ એસઈઝેડ પણ આ પ્રસંગે જાહેરાત કરી હતી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા યશ ગાથા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યશ ગાથા દિવસની ઉજવણી 71ના યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું, જેમાં પાકિસ્તાનના હજારો સૈનિકોએ શરણાગતિ સ્વીકારી હતી. આ યુદ્ધ દરમિયાન બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. આ ઐતિહાસિક જીત સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં મળી હતી. આ અભૂતપૂર્વ ઘટનાની ઉજવણીના ભાગરૂપે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે યશ ગાથા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી અને તેમાં આતશબાજી પણ કરાઈ હતી. આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસના મહા અગ્રણીય અને મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ખાસ યાદ કરવામાં આવ્યા હતા. ફતેવાડી વિસ્તારમાં આવેલા સમા સ્કૂલમાં પર્યાવરણના વિષય ઉપર એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શહેરની નામાંકિત 35 સ્કૂલના 700થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પર્યાવરણ વિષય પર 12 જુદા જુદા પ્રકારના હરીફાઈઓ રાખવામાં આવી હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. આ અંગે સમા સ્કૂલના સંચાલકો હાજર રહ્યા હતા અને જણાવ્યું હતું કે દેશમાં ગ્લોબલ વોર્મિંગનું એક મોટો પ્રશ્ન છે, આથી પર્યાવરણ વિષયની થીમ પર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં પર્યાવરણ અંગે એક ખાસ એક્ઝિબિશન પણ તૈયાર કરાયું છે. ઉપરાંત વિદ્યાર્થીઓ પર્યાવરણના વિષય પર શોર્ટ ફિલ્મ પણ તૈયાર કરી રહ્યા છે. 12 જુદા જુદા પ્રકારની હરીફાઈમાં ક્વિઝ, જેમાં રમત રાખવામાં આવી છે, જેમાં એક એવી બાબત પણ સોલર કુકરથી કેવી રીતે ઝડપી રસોઈ બનાવી શકાય જે અંગેનું જ્ઞાન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ ઉપર અનેક પ્રોજેક્ટ તૈયાર કરાયા છે, જે પ્રોજેક્ટ પર્યાવરણના જતનમાં કેવી રીતે ફાયદો થાય તેવી માહિતી પૂરી પાડવામાં આવી છે. સમા સ્કૂલ સંચાલકોએ જણાવ્યું કે સમા સ્કૂલમાં 5 શાખાઓમાં, જેમાં ફતેવાડી વિસ્તારમાં એક શાખા આવેલી છે. અહીંયા વિદ્યાર્થીઓને એફોર્ડેબલ ફીમાં ખાસ ટેકનોલોજી સાથેનું શિક્ષણ આપવામાં આવે છે. ઉપરાંત વિદ્યાર્થીઓએ એક ખાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ પૂરું પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓ ઉપરાંત મા બાપને પણ શિક્ષણ માટે ખાસ વર્કશોપનું આયોજન અહીંયા કરાય છે. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓ માતા પિતા અને તેમને પણ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.